નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાત હાઇકોર્ટમાં ભરતી આવેલી છે પટાવાળા ક્લાર્ક, કોમ્પ્યુટર ઓપરેટર, બેલીફ જેવી ઘણી બધી અલગ અલગ પોસ્ટો પર તમે આવેદન કરી શકશો. તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું અને જો તમે ચેનલ પર પહેલી વાર આવો તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી તમને આવનાર તમામ ગવર્મેન્ટ જોબ અને પ્રાઇવેટ જોબની માહિતી અપડેટ આ ચેનલ પરથી જોવા મળી જશે. પોસ્ટમાં વાત કરીએ તો અંગ્રેજી સ્ટેનોગ્રાફર 54 જગ્યા, નાયબ વિભાગ અધિકારી માટે 122 જગ્યા, ડ્રાઈવર માટે 34, કોમ્પ્યુટર ઓપરેટર માટે 148, કોર્ટ એટેન્ડન્ટ પટાવાળા 208, કોર્ટ મેનેજર માટે 21 અને ગુજરાત જિલ્લા ખાલી અદાલતો, ઔદ્યોગિક અદાલતો પદ ખાલી જગ્યાઓની સંખ્યામાં વાત કરીએ તો ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2 માટે 214, ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3 માટે 360 અને પ્રક્રિયા સર્વર માટે 210 જગ્યા પર ભરતી કરવાની રહેશે. તેમાં છેલ્લી તારીખના રોજ 18 વર્ષ તમારે ઓછી મળશે અને તેમને અરજી ફોર્મ ભરવા મળે અને વધુમાં વધુ 33 વર્ષ સુધી તમે અરજી કરી શકો છો. લાયકાત શું હોવી જોઈએ તો ધોરણ 10 પાસ હોવું ફરજિયાત છે અને સરકાર માન્ય પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અને અરજી કરવાની છે તેમને સાયકલ ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જરૂરી છે, એટલે કે તમારી પાસે લાયસન્સ હોવું જરૂરી છે ટુ વ્હીલરનું. અરજી કરતી વખતે કોમ્પ્યુટર નોલેજ પણ હોવું જરૂરી છે અને હિન્દી ભાષાની આવડત પણ હોવી ફરજિયાત છે. એમાં અરજી ફીમાં વાત કરીએ તો 750 રૂપિયા અરજી ફી તમારે આપવાની રહેશે. તો તે અંગેની સંપૂર્ણ લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, ત્યાં પર ક્લિક કરીને તમે ગુજરાત હાઇકોર્ટમાં ભરતીમાં અરજી કરી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.